હું તો સૌથી સદભાગી સંતાનો એને ગણું છું કે જેને દાદા દાદીના ખોળા મળતા હોય, એ સંતાનો સૌથી સુખી સંતાનો. એ કઈ ગાડી વાપરે છે એ મારા મતે સુખી છે જ નહીં. એ કેવા કપડાં પહેરે છે, કઈ સ્કૂલમાં ભણે છે, કેટલી ફી વાળી સ્કૂલમાં ભણે છે, અટાણે એ માધ્યમ છે ને પ્રફુલ્લ, મોટો ઉપાડો છે. પછી એની માં આખા બજારમાં પોરખ કરે કે અમારે તો 60,000 રૂપિયા ફી અને પાછા ડ્રેસના નોખા, પાછા કે ટૂરના નોખા. હવે એ આપણી પાસે હિસાબ કરાવે કે અમે મૂકવા ગયા હતા તારા છોકરાને, તું આંકડા મને ગણાવે છે. હવે એમાંથી હું નીકળતું છે રામ જાણે. પણ કુટુંબ વગર કેવો હર્યો ભર્યો આપણો સમાજ હતો સાહેબ. આપણે સંયુક્ત કુટુંબને બોજ ગણ્યો, સંયુક્ત કુટુંબને મજદૂરીમાં ગણાયું, ઝઘડા માટેના કારણોમાં ગણાયું. અને એવું જો હોત ને તો એના લોકગીત ન બન્યા હોત. લોકગીત જ્યારે બને ને ત્યારે એ જીવનની ઉત્તમ પરંપરાઓ સમાજમાં વણાય, વણાતા વણાતા ઝીલાય, ઝીલાણા પછી એ લોકબોલીમાં પરિણમે અને પછી એ લોકઢાળમાં ઉતરે ને પછી લોકગીતની હરણે ચડે. સવા બશેરનું મારું દાતરડું લોલ, ઘડ્યું ઓલા લાલીએ લવાર મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઉં વીડી વાઢવારે લોલ. શ્રમ માટેનું મૂલ્ય હતું. ઈ ત્યાં એ વખતની વ્યવસ્થામાં ખામીઓ હતી એનું ગીત હતું. પરિણ્યો લાવે છે રોજ પાવલી રે લોલ, હું રે લાવું છું રૂપિયો દોઢ મુંજા વાલમજી લોલ. 1.5 રૂપિયો. એ જે ગીતો હતા એ હવે જો તમારી આ સંયુક્ત કુટુંબ વ્યવસ્થા એ બોજરૂપ હોત તો એવા ગીતો કેમ આવ્યા છે? સાંકડી શેરીમાં મારા સસરાજી મળ્યા મુને, લાજુ કાઢ્યાની ઘણી હામ રે ગોકુળમાં, હો મોરા શ્યામ મુજને હરિવાલા. આ કેવી રીતે ગવાણું છે? જો એ બોજલ હોત તો કેવી રીતે ગવાણું હોત? સાંકડી શેરીમાં મારા જેઠજી મળ્યા, મને ઝીણું બોલ્યાની ઘણી હામ. તમે વિચાર તો કરો, કેવી પરિવાર પ્રત્યેની શ્રદ્ધા હશે, કેવો પરિવાર પ્રત્યેનો આદર્શ હશે. હું.